વલસાડના ધરમપુરમાં કૂવામાં પડેલા મોરનું કરાયું રેસ્ક્યુ. વલસાડના ધરમપુરમાં આવેલા એક ખેતરમાં રાષ્ટ્રીય પક્ષી મોર પડી જતા તાત્કાલિક ખેતરના માલિકે ધરમપુર વન વિભાગનો સંપર્ક કરી મોરને બચાવવા માટેની કામગીરી હાથ ધરી હતી અને ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરી ટીમે મોરને બહાર કાઢ્યો હતો. આ સમગ્ર મામલે બનાવ સ્થળેથી મળતી માહિતી મુજબ, વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના નાની વહિયાળ ગામે નિશાળ ફળિયામાં રહેતા જયેશભાઈ પટેલના ખેતરમાં આવેલા અંદાજિત પચાસ ફૂટ ઊંડા કૂવામાં એક મોર પડી ગયો હતો. કૂવામાંથી સતત મોરનો અવાજ આવતા જયેશભાઈએ તપાસ કરતા મોર કૂવામાં પડ્યો હોવાનું માલુમ પડ્યું હતું અને જયેશભાઈએ તાત્કાલિક આ અંગે ધરમપુર વન વિભાગને બનાવની જાણ કરી હતી, જેમાં ધરમપુર વન વિભાગના આરએફઓ હિરેનભાઈ પટેલ અને વનકર્મી યોગેશભાઈ દેશમુખે wild life rescue trust Navsari Dharampur કપરાડાના wild life rescuer Mukeshbhai R Wayad જોડે દર્શનભાઈ પટેલે કૂવામાં પડેલ મોરને પ્લાસ્ટિકની કેરેટ અને દોરડું બાંધી કેરેટ કૂવામાં ઉતારી મોરને પ્લાસ્ટિક કેરેટમાં બેસાડી કૂવામાંથી બહાર કાઢ્યો હતો અને પાણીમાં ભીંજાયેલ મોરને સૂરજના તડકે હૂંફ આપી મોર સુરક્ષિત તંદુરસ્ત માલુમ પડતા નજીકના ખેતરમાં છોડી દેવામાં આવ્યો હતો.